તો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો અમારા ફેમિલી વ્લોગમાં. તો મિત્રો, અત્યારે હું ઊભો છું ચડાસણા ગામમાં, જ્યાં દિવસે બધી પબ્લિક જોવા મળે છે, મને રાતે જો એકદમ શાંતિ, કોઈ નહીં, સુમસામ. જો પાછળ પણ કોઈ નહીં, એકદમ શાંતિ. આ સાઈડથી કૂતરાનો અવાજ આવે છે પાછો. ત્યાં જોતા આવીએ શું છે. કોઈ માણસ જાય છે એટલે જો ત્યાં ગલીમાં કોઈ માણસ ગયો એટલે કૂતરા ભસે છે. જો તમને દેખાશે, દેખાય છે ને? બહુ કૂતરાનો અવાજ ચાલે છે. મિત્રો, એક વાત તમને હું કહી દઉં, જો મને વધારે જો ડર લાગશે તો અહીંયાથી હું જતો રહીશ. ખરેખર અત્યારે કોઈ છે નહીં, મનમાં થોડો ડર લાગી રહ્યો છે. જો કોઈ નહીં, પાછળ પાછળ અહીંયા અમારો કેમેરામેન હોઈ ગયો છે કે હું તમારા જોડે રાતે શૂટિંગ કરવા આવીશ, મારા આવીને હોઈ ગયો. હવે હું અહીંયા કેમ આવ્યો છું એ હવે હું તમને ત્યાં જઈને બતાવું.
મિત્રો, કમસે કમ મિત્રો અત્યારે કમસે કમ 1 વાગી રહ્યો છે અને ચડાસણા ગામનો તમે માહોલ જુઓ, ના લોકો ના વાહન, એકદમ સુમસાન. જો આ મંદિર છે પાછળ, તમે બેક સાઈડ કરીને બતાવો. જો પાછળ મંદિર જોયું ને મિત્રો? જો મિત્રો ચડાસણા ગામનો માહોલ, રસ્તા પરના લોકો ના વાહન, એકદમ સુમસાન. દર્શકોના મિત્રો, કેમેરામેન સૂઈ રહ્યો છે, પણ એક અવાજ કરીશ ને તો અત્યારે કેમેરામેન હાજર થઈ જશે. પણ જુઓ માહોલ, જુઓ તમે ચડાસણા, કોઈ વાહન ને કોઈ માણસ નહીં. ડર તો લાગે મિત્રો. જુઓ તમે મિત્રો, લોકો કહે છે કે આ ટાઈમે કોઈક અવાજ સંભળાય છે. જો મિત્રો અવાજ સંભળાશે તો અહીંયાથી હું સીધો ઘરે. અત્યારે કૂતરા ખાલી ભસે છે બહુ, માહોલમાં થોડું ડર લાગી રહી છે મિત્રો. હોરર ચાલુ થાય પહેલાં ભગવાનનું નામ લઈ લઈએ. આ છે મંદિર ભગવાન.
આ શું છે? કૂતરો, બહુ અવાજ છે કૂતરાનો. બાકી તો તમે જોઈ રહ્યા છો, એકદમ ખાલી. મિત્રો, અત્યારે હું ઊભો છું ચડાસણા ગામના સુમસામ રસ્તા પર. અહીં ન કોઈ માણસ, ન કોઈ અવાજ, ફક્ત તમને મારો પગનો અવાજ સંભળાશે. એકદમ સુનસાન. આ શાંતિ જ મિત્રો મને ડરાવે છે ખરેખર. આ શાંતિથી જ એકદમ શાંત માહોલ છે. મિત્રો, લોકોનું કહેવું છે કે જો તમે આ સુનસાન રસ્તા પર જાઓ ને એકલા, તો તમને તમારા પાછળ કોઈ ચાલતો હોય એવો અવાજ સંભળાય છે. પાછળ જુઓ, આ માણસ કેમેરામાં બીવડાવે મને. સાચું કહું મિત્રો, ખરેખર આવો વ્લોગ બનાવવા માટે હિંમત જુઓ. એમાં તો 4-5 માણસ હોય ને તો જ આ રીતે શૂટ કરાય. એકલું ક્યારે શૂટ નહીં કરવું, શૂટ નહીં કરવાનું કોઈ દિવસ. મનમાં એકદમ ડર લાગે છે, આગળ જવું કે ના જવું, શું કરું. એક આ કૂતરો ચાલુ ભસવાનો વધારે. મિત્રો, તમને હું એક વસ્તુ બતાવું, તમે જુઓ.
મિત્રો, આ વડલો જુઓ તમે, તમને થોડું ઝૂમ કરું. મિત્રો, આ વડલા વિશે લોકો શું કહે છે ખબર છે? કે આ વડલાને ત્યાં રાતે કોઈ બેહન એવું લાગે છે. મને એવું લાગે કોઈ હતું તો લાગે પવન અવાજ છે. અત્યારે કંઈક છે ને એવું લાગી રીતું. પણ ડરો નહીં મિત્રો, ખરેખર વડલાને જો તમે એકલા બેહો ને તો એ તમારા એકદમ બીક લાગે છે. તમે કેવું દેખાય છે, કારણ કે કોઈ છે નહીં એટલે હું તો સાહસ કરવાનો નથી મિત્રો. એક સેકન્ડ માટે પણ આપણે તાકાત નથી. હું તો ત્યાં જવાનો જ નથી મિત્રો, મને તો ખુદ બીક લાગે છે. કેમેરામેન પાછો હુઈ ગયો છે. હવે તમને દેખાય એવું લાગે છે, રાતે તો બીક લાગે એકદમ ખરેખર. કોઈક દિવસ ચાર પણ આપણને પેલું એ કરાવે, એકદમ સુનસાન. મિત્રો, હવે તમને હું તળાવ બતાવું, તમે જુઓ કેવું લાગે છે અત્યારે તળાવે, જેનાથી લોકો અત્યારે બહુ બીવે છે. કેટલી શાંતિ જો, મને કેટલી શાંતિ છે. મને મારો શ્વાસનો અવાજ પણ મને સંભળાય. પાણી એકદમ શાંત છે. લોકો કહે છે આ શાંતિ નથી. શું કહેવું તમારું મિત્રો? ગામના લોકો કહે છે કે રાતે અહીંયા પાણી પણ હલતું નથી. એકલા હોય ને તો તમે જાતે જ ડરવા લાગો.
મિત્રો, દૂર રહીને જ મેં તમને આ તળાવ બતાવ્યું, કારણ કે સેફ્ટી પહેલાં મિત્રો, પછી બીજું બધું. એકદમ માતાનો રગ લાગે છે. તો આ હતો ચડાસણા ગામનો વ્લોગ. ગામ ડરાવે છે પણ ગામ એક મસ્ત છે, મજેદાર છે મિત્રો. જો તમને આ કોમેડી horror Vlog પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ.